લે લખા, એ ડખા, લે ડોશી તો ગઈ. લે લખા, એ ડખા, મારો તો વરસાદ આવી રહ્યો, બંને દેખાતા નહીં. આ દાદાનું કોઈ મોન જ નથી.
તમારે પાસે ત્યાં સ્ટેશન આવી ગયું.
આવી ગયું. ઉતરો.
ઉઠો.
આવો આવો
એટલે દાદા વસ્તા ઉઠ્યા, વહેલા વહેલા ઉઠી ગયા.
દાદા તો કઈ ના ઉઠી ગયા છે.
એ દાદાવાળી, એ ભાડું લાવો, ભાડું.
ત્યાંનું ભાડું?
આ બેસીને આયા નહીં તમે?
એક મિનિટ પારો દાદા હો, પેલા પૂરું કરી નહીં એનું. હા
ત્યાંનું ભાડું?
ભાડું આ બેસીને આયા રિક્ષામાં.
એ
નવા આયા લાગો ગામમાં.
નવા હું લાવ દાદાને ઓળખું.
તમારા દાદાને ઓળખો? ગામમાં ખાલી વર્તા છે ને પેલા ગેટે, એટલે પૂછી લેજે ખાલી.
મારા દાદા બાદા કશી મને ભાડું વાળો કરો.
તું નહીં આગળ વચ્ચે ના કહા ને
આ જોઈ
અરે ભાડું
ના લે,
ઓહલાવા આવી
કોનો તો એ બારોડિયો
બને નવો લાગતો હતો
હવે નથી. દાદાનું નામ ના લેવાય
એટલે જ જતો રહ્યો ને. આ બતાવી દે આ નવી લાવી ભાઈ, તોય ખબર હે ઇંગ્લેન્ડ નો માલ આવે.
તો મારા માટે ના લેવાય.
બે લાવે ને એક આ રે ભાઈ ના
એ કઈ રે
મારા માટે
તમારા માટે લાવ્યો ને.
સરો હા સરો વીઆઈપી કોઈ ખાલો નો બધું બહાર.
આ ડોશી નથી ઘરે અને મારે
આવો બેહો આવો.
ખુરચી લા ડખા.
શું જોવો તમે યાર? એટલે આવું ના જોવાનું હોય.
વીઆઈપી છે, વીઆઈપી.
આવડી એટલે અમરેલા કહેવાય, છત્રીની અમરેલા કહેવાય. પણ
હજી કોઈ આવ્યું નહીં પૈસા આલવા. ઘણાના પૈસા બાકી છે લેવાના. આ તમે રોજ રોજ આવી રીતે મોડા આવશો તો કેવી રીતે ઉઘરાણું કરવા જશો આપણે?
આ રિક્ષા આપીને જો ને આપણે.
પેલો રિક્ષા મેલીને જ જતો રહ્યો.
રિક્ષા આપણે લઈ રહ્યો.
એ તો હવે આપણી જ થઈ જાય, આપણા ઘર આગળ પડી આપણી જ છે. કાલથી નોમ લખાઈ દઈએ પાછળ દાદા.
ડખા
બોલો ને દાદા.
વાયરો નાખો કે યાર, તાપે મરી ગયો છું.
પંખો તો લાવો હતા.
એ દાદા, હજાર રૂપિયા આલો ને.
દાદા
હજાર રૂપિયા માટે ત્રણ હજાર રૂપિયા થશે.
હે,
ત્રણ હજાર રૂપિયા થશે મહિને.
એટલા બધા હશે યાર, ત્રણ હજાર હોય?
તો ને કરે દે. ઓ પૈસા લેવા આવવું હોય તો ડબલ જ થશે.
ધમકાવ્યા તો પણ સમજુ કો કઈ યાર,
શું આવ્યું તું?
હું આવ્યો?
શું થયું યાર?
લે આવી ખુરશી બેહો તમે.
તમે બે શું કરી રહ્યા મારા અંગત?
લે નવી ખુરશી લાવો. હું
આ દાદા બે બે તૂટી ગઈ.
નહીં જોતી, નથી દેવાના.
બરાબર, હું લેતા આવું બીજી.
આ દાદા જેવા લાગતા નહીં હો.
તું કરે દે.
તમે આગળ નહીં જોતી આવી ખુરશી બુરશી. લા નવી બેહો.
સાફ બાફ કરો હવે.
કોણ હવે સાફ કરી દીધું.
બોલે સાફ કરી આલું દાદા. હાલ બેતા નહીં.
ચાલશે હવે, દુખાય છે.
લે સાફ કર.
લે ઉભા તો થોડી દાદા યાર. હવે બેહો.
અરે ગાભો જોવાય, વાસણ તો ના જોવાય યાર.
કાબુ ના મળ્યું.
માં તો યાર બોડીગાર્ડ કેવા મળે.
લે ચાલે એવું કોઈ ના હોય, બેહવાનું હોય.
લખા ડખા
હે
હા દાદા
પેલો ચોઈ ગયો
તો નાહી ગયો. તમે આવું નવું કરતા રહ્યા ને તો આપણો ધંધો ચોપડ થઈ ગયા. ત્યાં બોલે બોલે નાલા અમે વ્યાજ તો મળવાનું જ છે આપણે.
તો તો બોલાવો બીજાન.
આવશે જ હમણાં બીજો. તમે ખાલી એ આવો શાંતિ.
દાદા, મારે બહુ પૈસાની જરૂર પડી, પૈસા આલો ને.
બોલ,
આવ્યો ને
નેચે બેસ, નેચે બેસ.
હા, તમે કોઈ કમ બેહો, પૈસા આલો, પૈસાની જરૂર પડી,
બોલ, કેટલા?
બે હજારની જરૂર પડી.
મહિને ચાર હજાર રૂપિયા થશે.
દાદા, માપનું રાખો, મારા ભેજ બીમાર પડી, પૈસા નહીં, તાણી તમારા જોડે આવ્યો.
ટાઈમસર
મારા ભાઈ કાયદો કાનૂન આરોપ ચાલે છે.
ટાઈમસર આવશો? ટાઈમસર પૈસા તમે ટાઈમસર વ્યાજ દે ને તો અરે આટલીથી લઈ લઈ.
ટાઈમ છે, હાલ દે હું. એવું
હા આ તો દાદા ગામમાં તમે કઈ ન પૂછો ને મોય તો એમને આમ તતરી જાય.
દાદા, દયા કરો ને તો ડોક્ટર આવે ગેસ ગેસના હમું કરવા.
હાલો હાલો, ગરીબો બચારો.
લખા ડખા,
હા
હા
જવાબદારી તમારી,
દાદા, અમારી છે ને જવાબદારી હું.
પૈસા લેવાની જવાબદારી તમારી, અને ગરીબ છે તમારી જવાબદારી તમારી.
હા એમ બરોબર. હા એ તો અમે લઈ આવશું.
નકર તમારે બંનેનો પગાર કપાઈ જશે.
હા હા વાંધો નહીં હો.
હા
મમતા
દાદાને પૈસા આલવા પડી, દવરું ટકારી કેટલા લઈને બેઠા છે ખાસા બધા.
બેંકમાં બેઠા.
તાકો પાછો ટાઈમસર વ્યાજ આલજે પાછો, ને અમારા ભૂક્કા કરી નાખશે.
આ વ્યાજ કમ્પ્લીટ આલ દે, બરોબર?
અમારો પગાર નહીં આલી યાર.
કશો વાંધો નહીં. હું જાઉં દાદા, ખૂબ ખૂબ આભાર હો દાદા.
નીકળો નીકળો.
તમે આપણું રાખવા નાખે ને.
જો આવ્યો તો તમે કે મુકા મુકા આખો દાડો
પણ મારી ડોશીને ખબર ના પડ્યું જો
પછી ઘેર ચોકણ ખબર પડે
આવે આવે તો ઘર રાખજો, નક ડોશી આની બધું ચલાવતી નહીં.
તો હું તાકી દઉં.
આ બહેડો જો મારો લાલ કરી દીધો છે
માર્યા તા કુ રાતના.
તો.
તું ઓમ જોજે, હું ઓમ જોજે.
બીજા બધા પૈસા
હા, હું આ બાજુ તાકી રહ્યો.
હા,
ત્યાં ચાર જગ્યા ફરીને આવ્યો તો પૈસા મેળ પડે નહીં. એ ભગવાન, તો પૈસાનો મેળ પાસ.
લલિતજી,
હવે આવો કાકા ભાઈ,
શું કહો?
શું કહું કહો, બોલો, તમારે કેવું ચાલે કહો?
બસ આપણે મજા.
બેહો.
હા,
બીજું કહો, શું ચાલે?
શું કહું કહો, ચાલો આમ તો શું ચાલે?
હા,
છોકરાને ફી ભરવાનું બાકી હે, ગમે ત્રણ ચાર જગ્યા ફરીને આવ્યો, પૈસા મેળ પડે નહીં.
પૈસા તો હું હલાવી દઉં પૈસા તમને.
તો કા હાલી
દાદા અહીંયા દાદા હાલી મુરે હાલી જ છી કે
હાલસી મને મને હાલસી જમીન રહેવો એમ.
હું જમીન તમારે રહી જાઉં. હા,
હા તો હાલો, તો આપણે જઈએ.
લેડો.
હાલો. તમારા દાદાને ઘર કેટલે હે?
આ આવી ગયું. દાદા પૈસા ટાઈમસર પાછા આવવા પડશે બા.
ના ના, એમ ગમે તે કેટલી વાર આવી ગયું.
એટલે આવી દાદા ઘર યાર. દાદા દાદા
બોલો
પૈસા જોવી.
કેટલા
પાંચ હજાર રૂપિયા જોવી,
મહિને? દસ હજાર રૂપિયા થશે.
પાંચ જોવી, પાંચ.
દાદા પૈસા લો, જમીન હું રહું.
વ્યાજ ટાઈમે આલવું પડશે પાછું.
હા, વ્યાજ તો મોલ દઈશ.
ના કાકો તો બધાને ખુશી જ ચાલો.
ના ના, વ્યાજ તો મોલ દઈશ.
પણ કદી ગામમાં જોયો નથી તને.
બધા ભાઈબંધ મારો વાત તમારી કરી બધી મેં. તમે તમને પૈસા આપી દે પાછા.
બરોબર,
પેલા બધું વાત કમ્પ્લીટ કરીને પૈસા જો મને આમાં ડખો લાગે, કેમ કે મારું નામ લખો ને ઓન નામ ડખો એટલે મને આવું વધારે ખબર પડે.
મને એ જ કહેવા માંગુ હું. હા, પોચ જોઈએ. પોચ પોચ મહિને દસ હજાર રૂપિયા થશે.
મને દસ.
બે ડબલ લે આવી તા.
હવે હાલ દે. હળો.
અમારે જરૂર એટલો નાના રવા દો.
ના ના, જરૂર હે, ફી ભરવાની છે ત્યાં હાલમાં.
વાત કોને ખખડે ને
જો પૈસા ટાઈમસર નહીં આયા, હું એને ઓળખતો નથી, તને ઓળખું છું. વતેડા બધા બહાર કાઢી નાખીશ તારા, સમજો ને? હું તારા ભાઈબંધને નથી ઓળખતો, તને ઓળખું છું. નહીં તારા એ જવાબદારી તારી રહેશે, સમજો ને? લખા ડખા,
હા
હા દાદા,
આ બંનેને આપણી ભાષા સમજાવી દો.
એ જોયું ને દાદાનો પાવર કેટલો પૈસા ગમે લાવવા પડશે, નકર મારા વતેડા બહાર આવી જાય.
હા, જોયું જોયું. ના ના, હું હાલ દઈશ. હા, ગમે તે કેવા. ના ના, હાલ દઈશ, હાલ દઈશ, હાલ દે હો દાદા.
બંને ઉમતા કો
તો આવું કઈ દાદા
પૈસા વધારો એટલે
તારી
તો ભાઈ જાય તો
લંકા લૂંટાઈ જાય એમ. આટલી વાર ના હોય.
લો
પોચ પૂરા.
પોચી. હા પૂરા હે.
હા હા હા, આ ત્રીસ તારીખે હાલી જાય, ત્રીસ પહેલી તારીખે.
વ્યાજ પાવું કમ્પ્લેટ આવજો મહિનો નતો. લે આ તો ખાલી અમુક ગોમનો ગોમ વાળા હોય નોમ વાપરે ને તો ખાલી થથરી જઈ.
હા, ના ના, હાલી જાય, હાલી જાય હો. કેમ તમે
દાદા
તું સાંભળજે.
દોડો.
નકળો લખા ડખા,
હા
હા દાદા,
બહુ વાર રાખજો બંનેની.
એટલે જ મેં તમને ધમકાવો તો મેલા હતી મને તેમાં મેલા હતા.
કોઈનું આપણે કોઈના પૈસા મોઢે માગીને જ લેવાના, કોઈના પાછળથી નહીં કરવાનું.
પાછળથી કાંઈ આપણે ના કરીએ કદી.
ઢલુભા, હું જવા ગમે થોડું કામ એટલે.
હા હા, જો હતો નહીં.
હો
હા, તો હું નહીં આકલું ઘેર.
હા, આવજો.
સારું, જો આવજો. એટલે આ તો મારે ઘરે જ હતી એટલે પૈસા લીધા. એ ડોન. હા, તો હું ડોનનો ડોન હું. તારી ફેરી થાય કે પૈસા માગવા આબા દે. ઘેર બે નાળી પડી ભમ કરી ફોડું. એને જો ખબર આ તો છે ખાલી.
લખા ડખા,
હા દાદા,
આપણે હવે મહિનામાં ચાર દિવસ બાકી, હેડો પૈસા લેવા.
ઉઘરાણી લાડો.
હા, કે પૈસા આલવા તૈયાર થતા નહીં.
બધું કાઢી નાખ. બોલો ને
ડખા, દરવાજો ખોલ.
હા
અલ્યા શું કોમ એવું કોમ કરશે તું?
દાદા ખુલતો નહીં તો દાદા દરવાજો નહીં ખુલતો,
લખા, દરવાજો ખોલ.
લે કોપ ખોલો છો.
બહાર ખુલા. લાડો દાદા.
એ કેશવ, એ કેશવ, બાને કાઢ.
શું છે? શું?
આ દાદાના પૈસા પૂરા કરે છે ને તો.
પણ હું ચા પૈસા લીધા યાર?
એ દાદા,
પણ પૈસા મને લીધા તો પકડો હાલો.
એ ઊંચો અવાજ ના કરતો.
પેલા પૂછો, તમારા બોડીગાર્ડને પૂછો, પૈસા લીધા છે?
લખા, લખા, મને પૈસા લઈ લીધા
હા મને તો નહીં ખબર.
તો શું વાત રાખો બે જણા?
આ લખાણ ખબર હશે.
લો આ તો પૈસા નહીં લઈ ગયો રહ્યો.
તો પેલા નહીં કહેતા, પેલું નહીં કહેવાતું.
લે પણ ભૂલી જાય, કેટલા બધા પૈસા લેવા દાડામાં આપણે તો સત્તર આવી.
એ
પણ બીજા ઘેર હવે
એ આ દરવાજો ખોલો. એ પૈસા લેતો, મારે નહીં લેવા.
એમ દાદા,
ભૂલ થઈ ગયા, તમે આગળ હેડો.
તો પછી ખબર નહીં પડતી.
આ ભૂલ થઈ ગઈ. આગળ આગળ તમે
એ લખા ડખા,
હા
પેલો ટોપી વાળો ચોકન રહેશે.
કોમા ગલ્લે
સાપરે સાપરે
હણો તાણી કન.
વાડો.
ઓહો હો હો હો,
લે દાદા,
શું કરો લે?
આ ચપોર વેટાઈ ગયા.
અલ્યા
લખા ડખા આવી જાઓ.
હા
આ તો શાંતિથી ઊંચી આવી.
એ
નાખો,
ઓ દાદા તમે પણ મને ખબર નહીં દાદા, પેલો ફેર ઊંઘમાં તો રાતનો ઉજાગરો હતો એટલે પાણી વાળવા ગયો હતો.
ખબર પડતી નથી તને કે ટાઈમસર પૈસા આલી જવાના?
દાદા હું હાલવા આવતો હતો પણ મારા જોડે આજ પૈસા નતા, મહિનો થયો નતો એટલે મહિનો થાય એટલે આલી જાઉં.
એટલે મહિના મહિના મારે ના જોવાનું હોય, ચાર દિવસ બાકી હોય એટલે ઘરે પૈસા આલી જવાનું હોય.
પણ દાદા મારા જોડે હાલ નહીં.
આ દાદાનો નિયમ છે.
તો દાદા મને માફ કરો, કાલ આલી જાય હું.
ના
તો કોમ કરો, મારા જોડે વધારે નહીં, પાંચસો રૂપિયા પડ્યા ચાલશે?
લખા ડખા,
હા
લઈ લો.
જવાબદારી તમારી છે.
કાલ આલ દેવ, કાલ કોણ કાલ આલ દેવ?
લે ભાઈ પૈસા હાલ કઈ યાર, અમારો પગાર આ દાદા નહીં આલી.
હું કહું કાલ આલ દેવ, દાદા સમજાવો ને યાર.
દાદો કોઈનું વાપરતો જ નહીં.
તો મારા જોડે નહીં, પાંચસો રૂપિયા વ્યાજ આલ દઉં, વ્યાજથી મતલબ ને કાલ હું આલ દઉં દાદા, મહિનો થયો નહીં, વહેલથી વ્યાજ આલું તમને.
બોલો દાદા આવું કે
આ દાદા ઘરની બહાર નીકળે ને એટલે ડબલ વેચ થઈ જાય, તને ખબર છે?
દાદા મારા જોડે જો એ આ પાંચસો રૂપિયા આટલા પડાય ખાવા પીવા, એ હમણાં શેઠ જોડે લઈને આવ્યો હતો.
એ લખા ડખા, તમારે જોવાનું, લઈ રહ્યો પૈસા.
આટલા લઈ લો, લઈ લે લખા.
તું લે મુના લઉં,
કાલ બીજા લઈ જાવ ભાઈ.
તું લઈ લે, કાલ હું લઈ લ્યું.
કાલ આલી જાય, હું લઈ લઉં.
હા
હો આવજો ને દાદા સમજાવજો.
તું આજે પૈસા ના અમારો પગાર તો નહીં આલી યાર.
ના આવજો, હાલ સો ટકા આલ દો
હો
હા
હો જો આવજો ભાઈ, આવો.
હા
નેટ નેટ પાંચસો રૂપિયા લાયા તો દૂધનો પેલું દૂધ ભરાયું હતું, પેલો પગાર આવ્યો તો લઈ ગયા હોજે ખીચડીના આધાર. હા વ્યાજા પૈસા જ ના લે દાદા.
લખા ડખા,
હા દાદા
કરણને ફોન કરો.
અમારા પાસે તો ફોન હોય,
ફોન આલો દાદા.
એટલે જેવા બોડીગાર્ડો હોય યાર, તમે ફોન નહીં રાખતા. મારો ફોન આવવો પડે તમને.
લાવો ને હવે ખબર પડતી નહીં તમને.
જલ્દી કર.
હલો
હા
લે પેલા ભાઈ પૈસા નહીં, તું માં ઘેર જલ્દી.
હાલ જ આવું.
દાદો તાના કાપી નો છે, ચક્કુ લઈને ઉભો હતો.
ના હાલ જ આવ, હાલ જ.
જલ્દી આય.
શું કીધું?
આવો.
કેટલી વાર?
હાલો જાઓ.
લખા,
બોલો.
હા હા
શું
હજી પૈસા કેમ આયા નથી?
આવી ગયા છે.
નહીં આલ્યા ભૈયા, આલ્યા જ નહીં પૈસા.
હા લે
રહીને ઘેર લઈ જાઓ.
તું કેવી રીતે કે પૈસા આવી ગયા?
સાહેબ, હું આવી દીધા છે એટલે મોણા હાલે એવો એટલે આવી દીધા છે.
હેડો તાન લખા ડખા,
લાડો દાદા.
રિક્ષા લઈ લો તમારી.
એ હવે રિક્ષા લાવ્યો ગોમની.
કોકદાર તો આનો ઇસ્તેમાલ કરવો પડે આપણે.
બેહો દાદા,
હેડો તાન.
તમે બેહો અંદર
એ ઉતર. આ દાદા આગળ બે ખબર પડે તમને? લખા ડખા,
બેહો દાદા.
બધી વારે મને સમજાવવાનો તમને. બેજો પાછળ.
જવા દો દાદા.
દાદા રિક્ષા આવડે? હું ગોતો
ચાલુ કેવી રીતે કરવાની?
દાદા, રિક્ષા નહીં આવડતી?
દાદા? સાયકલ નહીં આવડતી, રિક્ષા તો આવડે.
હા, તમે જાઓ તો
કેમ ઉતરી ગયા?
આવડ્યા વગર બે ચડાવવાતી હશે?
તો તમને તાણંદી કોને આવડે રિક્ષા?
મને નહીં આવડતી.
લે મેં તો સાયકલ કદી નહીં ચલવી જોઈએ.
તો મારો ધક્કો.
મારો ધક્કો
મારો તાર
લખણ ડબ્બા આગળ થઈ ગયા.
દાદા જોડે. એ દાદા સીધી તાકો.
લખા ડખા, ચલો.
હે
લાજે.
બોલો.
આ દાદા છો યાર, કોને કહ્યું તું?
આપણે નહીં બોલવા પણ હું આપો ના પૈસા હાલશે પણ ગોમ છોડી નાહી જાય.
તો પૈસા લાવો. લખા ડખા,
બોલો દાદા.
આ પૈસાની કેમ આવી રીતે વાત કરે છે?
એટલે હાલ દેવ પણ
એટલે હાલ દે એટલે શું?
મને થાપ થોડી પડશે.
દાદા
લે દાદા
પકડો ને, પકડો.
તારી તો
એ તો હું વાત કરો.
જોઈ હારી લ્યા.
આ નહીં જોઈ?
એ તો નકલી સા ઓળી ના જો.
એ લખા ડખા,
એ લખા ને લખાવાળી હું. હા હા પૈસા લેવા આવ્યો છું. બોલજે.
નહીં જોતા પૈસા મારે
ના ના હાલવાય તને લઈ જા.
બાપા, નહીં જોતા પૈસા મારે, નહીં જોતા પૈસા મારે, લે નહીં જોતા મારા પૈસા.
પૈસા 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 પૈસા
લે પણ નહીં જોતા પૈસા મારે.
એ માજે કોઈ પૈસા માજે બધા પૈસા આખા ગામમાં તારો ત્રાસ વધી ગયો. ઓળખતો રહેજે મને લે. આ તું ગામમાં ને કર, હોડામાં ગોળી ફોડી મારી નાખું.
આ મારું પાંચસો પાટણ, હા.